આજરોજ સુરતમાં રાંદેર પોલીસ સ્ટેશનના કર્મચારીઓ માટે સાયબરની વિશેષ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. Inspire Cyber Security Training Centre cyber expert Uday Gadhiya, Nikunj Kathadiya તેમજ તુલસી જોશી આવી જરૂરિયાત પડે બેંકો, સરકાર, પોલીસ તંત્ર અને ખાસ કરી યુવાનો, સામાન્ય નાગરિકોની મદદ માટે પોતાની ટીમ સાથે હંમેશા અગ્રેસર રહે છે. એવેરનેસના કાર્યક્રમમાં રાંદેર પોલીસ મથકના પીઆઈ શ્રી અતુલ સોનારાના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય ઉદ્દેશ્ય લાખો લોકો એવા સોશિયલ મીડિયામાં દુરુપયોગ કરી ફસાવી રહેલા લોકોના ભોગ બન્યા હોય, જે આગળ જતા ફરીથી ભોગ ન બને એ માટે ખાસ કરી યુવાનોને બાબતની જાણકારી મેળવી સતર્ક બને અને શિકાર ન થાય તે જોવાનો હતો. સામાન્ય રીતે જો દરેક નાગરિક આ વાતની સમજણ રાખશે તો સાયબર ક્રાઇમમાં પણ ઘટાડો જોવા મળશે. સુરતમાં રાંદેર પોલીસ મથકમાં આવેલા સાયબર સેલ દ્વારા આવા સેમિનાર થકી તપાસમાં મદદરૂપ તથા આરોપો સુધી પહોંચવા કડીરૂપ તાલીમનું આયોજન કરાયું હતું.
મારું નામ ઉદય ગઢિયા છે અને હું ઇન્સ્પાયર સાયબર સિક્યોરિટી સંસ્થા તરફથી આવું છું. આજનો જે સેમિનાર હતો એ હતો આપણે ફેસબુક ઇન્વેસ્ટિગેશન કેવી રીતના કરવું, ઇન્સ્ટાગ્રામની ફેક પ્રોફાઇલ બનતી હોય છે તો એની સામે આપણે ઇન્વેસ્ટિગેશન કેવી રીતના કરવો, જે ક્રિમિનલો હોય છે એને આપણે કેવા એડવાન્સ સ્ટેપથી આપણે પકડી શકાય એની વિશેની આપણે માહિતી આપી હતી. આજે રાંદેર પોલીસ સ્ટેશન છે એના બધા જ તમામ સભ્યોને આપણે એના માહિતગાર બનાવ્યા હતા. અને અહીંયા બી કેવું છે કે સાયબર સેલ ચાલે જ છે, તો કેવું છે કે એની પાસે બી થોડીક માહિતી એમની અમારી પાસે બી મળી અને આપણે બી એ લોકોને આપ્યું.
જી સર, મોટી સંખ્યામાં આજે બનાવ છે યુવાનો સાથે બનતા હોય છે, શું કહેશો એ બાબતે?
હા, એ વિશે હું એક જ વસ્તુ કહીશ કે બને ત્યાં સુધી આપણે કેવું છે કે નેટનો યુઝ કરો, પરંતુ એવી રીતના યુઝ કરો કે એની અંદર કેવું છે કોઈ વ્યક્તિને નુકસાન ના થયા. કે બીજી વસ્તુ એ છે કે જે ગેમની એપ્લિકેશનો તમે રમો છો તો પ્રોપર હોવી જોઈએ. એની અંદર કોઈ બી એપ્લિકેશન ડાઉનલોડ કરવા જાઓ તો નીચે જે ઇન્ફોર્મેશન આપેલી છે કે બધા રિવ્યૂ આપેલા જ હોય છે, તો રિવ્યૂ વાંચો અને પછી એપ્લિકેશન ડાઉનલોડ કરો. બીજી વસ્તુ છે કે તમને જે જગ્યા ઉપર ફેક વસ્તુ લાગે છે તો એ જગ્યા ઉપર તમારે યુઝર નેમ, પાસવર્ડ વગેરે નાખવાના જ નથી. ઇન્સ્ટાગ્રામ છે, માની લો કે ફેસબુકની ઇન્ફોર્મેશન માગે છે, તો આ બધી વસ્તુ તમારે આપવાની જ નથી. જો તમે આપશો તો એ ઇન્ફોર્મેશન કેવું છે હેકર પાસે જશે અને એ વસ્તુ તમારી એક્સેસ કરી શકે છે.
સાહેબ, ઇન્સ્ટાગ્રામ પર જે ફેક અકાઉન્ટ હોય છે એને કેવી રીતે ઓળખાય છે, એને કેવી રીતે ઓળખી શકાય?
ફેક એકાઉન્ટ તો એવી રીતનું છે કે માની લો કે મારું જ કોઈક ફેક એકાઉન્ટ બનેલું છે, અગર મને ખબર જ ના હોય તો ખબર પડવાની જ નથી. પણ કોઈ વ્યક્તિ એમ કહે છે કે તાને ઉપરથી રિક્વેસ્ટ મારામાં આવી છે, ઓલરેડી તારું એકાઉન્ટ છે અને બીજું વતન એકાઉન્ટ બનેલું છે, તો એ વસ્તુ કેવું છે કે ઓળખાણ તો પડી જ જાય છે આપણને, પણ એની સામે આપણે રિપોર્ટ કરવો પડે. તો રિપોર્ટ કેવું છે, અલગ અલગ ફ્રેન્ડ સર્કલની અંદર જેટલા બી વ્યક્તિઓ એ લોકો રિપોર્ટ કરે છે, પંદરથી વીસ રિપોર્ટ કરવામાં આવશે અલગ અલગ આઈપી ઉપરથી, તો વસ્તુ કેવી છે કે એકાઉન્ટ બંધ થઈ જશે.
Bureau report, Channel Eye Witness, Surat.